અંકલેશ્વરમાં એસટી બસ વરસાદી પાણીમાં ફસાતા મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં ખાબકેલા મુસળધાર વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. જો કે મેઘમહેરના પગલે જાહેર માર્ગ પર ઠેર ઠેર ટ્રાફિક જામ સર્જાયો હતો. ચક્કાજામથી મુક્ત થઈને સર્વિસ રોડ પરથી પસાર થતી એસટી બસ પાણીમાં ફસાઈ હતી, જેના કારણે મુસાફરોના જીવ અદ્ધર થઈ ગયા હતા. ભરૂચ જિલ્લામાં અવિરત મેઘમહેર યથાવત રહેવાના કારણે ઠેર ઠેર પાણી ભરાવાની ઘટના સામે આવી છે. ત્યારે વરસાદને પગલે 24 કલાકથી ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ છે. મુખ્ય માર્ગ પર પાણીની જમાવટ કરતા વાહનોની લાઈનો લાગી છે. ગુજરાત રાજ્ય પરિવહન નિગમની એસટી બસના ચાલકે ટ્રાફિકથી મુક્ત થવા અને પોતાના ડેસ્ટિનેશન સુધી સુનિશ્ચિત સમયમાં પહોંચવા માટે અંકલેશ્વરના પિરામણ ગામથી આમલાખાડી પાસેના માર્ગથી પસાર થઈ હતી. જોકે ત્યાં માર્ગમાં જ પાણીમાં બસ ફસાઈ ગઈ હતી. વરસાદી પાણીમાં બસ ફસાવાના કારણે મુસાફરોમાં પોતાની સુરક્ષાને લઈને ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. જો કે ભારે જહેમત બાદ વરસાદી પાણીમાં ફસાયેલી એસટી બસને જેસીબી મશીનની મદદથી બહાર કાઢવામાં આવી હતી. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.